ભરૂચ કે જેને ભૃગુ ઋષિએ વસાવેલું હતું તેવું કહેવાય છે. ભરૂચ વિશે જોવા જઈએ તો ભરૂચના કવિ કે.કે. સાહેબની એક મુલાકાત સાથે ભરૂચની શેરીઓમાં ફરવાનું મળ્યું અને તેના આધારે ભરૂચના ઐતિહાસિક સ્થળો જોવા મળ્યા. તો સૌપ્રથમ આપણે જાણીશું કે ભૃગુ ઋષિએ ભ્રમણ કરતાં કરતાં નર્મદા નદીના પવિત્ર તટ કિનારે એક ટેકરી ઉપર આવ્યા અને તેમને પોતાનો આશ્રમ બનાવ્યો અને ત્યાં એક નગર વસ્યું, જે શહેર ભૃગુ ઋષિના નામ ઉપરથી ભૃગુ કચ્છ તરીકે ઓળખવામાં આવ્યું હતું. આ જ પ્રાચીન ભૃગુ કચ્છ કે જેનો ઇતિહાસ પ્રાચીન સમયમાં બેબીલોન, ઇજિપ્ત, મેસોપોટેમિયાની સંસ્કૃતિ સાથે જોડાયેલો જોવા મળે છે. એટલે કે ભરૂચની આસકામ ખોદકામ દરમિયાન પુરાતત્વી શાસ્ત્રીઓને ઇજિપ્ત તેમજ મેસોપોટેમિયા વગેરે દેશ સાથેના પ્રાચીન વ્યવહારો, એટલે કે વિદેશી વ્યવહાર થતા હતા કે જેના પુરાવા અહીંથી મળી આવેલા છે. ગ્રીક શાસકોના સિક્કાઓ પણ મળી આવેલા છે, જેના આધારે કહી શકાય કે આ ભરૂચ પ્રાચીન સમયમાં એક વિશાળ અને મોટું પશ્ચિમ કાંઠાનું મહત્ત્વનું બંદર હતું. તેમજ કે.કે. સાહેબની મુલાકાત સાથે આજે સૌપ્રથમ અમને રાયચંદ દીપચંદ લાઇબ્રેરીમાં તેમની સાથે મુલાકાત થઈ. આ લાઇબ્રેરી વિશે કહેવામાં આવે તો ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય બીજા નંબરનું છે તેવું કહેવાય છે અને જેની સ્થાપના આજથી 166 વર્ષ પૂર્વે 5-6 સાહિત્યકારો ભેગા થઈને શરૂઆત કરવા માટેની એક માંગણી થઈ હતી, જેમાંથી આજે એક વિશાળ દીપચંદ લાઇબ્રેરીનું નિર્માણ થયેલું છે. તેની જ સામે આવેલી છે એક દલાલ હાઈસ્કૂલ કે જેને હાલમાં હેરિટેજ સાઇટની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. આ હાઈસ્કૂલ વિશે કહેવામાં આવે છે કે અંગ્રેજ અધિકારી આ સ્કૂલમાં આવતા હતા તે સમયગાળા દરમિયાન આ સ્કૂલમાં પહેરવેશ ભારતીય પોશાકથી લોકો સુસજ્જ હતા. એટલે કે જે વિદ્યાર્થીઓનો પોશાક સ્વચ્છ હોય, સુઘડ હોય, ખડતલ બાંધાવાળા મજબૂત હોય, તો તેવા લોકોને અંગ્રેજો તાત્કાલિક જ પાંચમા, છઠ્ઠા, સાતમા ધોરણમાં ભણતા અહીંના બાળકોને પોતાની સરકારી નોકરીની અંદર લઈ લેતા હતા તેવું દલાલ હાઈસ્કૂલ વિશે કહેવામાં આવે છે. તેમજ કનૈયાલાલ મુનશીનું જે જન્મસ્થળ છે તેમનું મકાન પણ આ વિસ્તારની અંદર જ નાની મોટી શેરીઓની વચ્ચે ક્યાંય ખોવાયેલું જોવા મળે છે. મુસ્લિમ સમુદાયમાં જેને પવિત્ર માનવામાં આવે છે એમાં એવી જામા મસ્જિદ કે જુમ્મા મસ્જિદ, જે પણ આજથી 600-700 વર્ષ પહેલાંની રેતિયા પથ્થરોથી બનેલી છે કે જ્યાં દર શુક્રવારના દિવસે મુસ્લિમ સમુદાયના લોકો મોટા પ્રમાણમાં અહીં ભેગા થઈને જુમ્માની નમાઝને અદા કરતા જોવા મળે છે. જુમ્મા મસ્જિદની સામે એક પાયોનિયર સ્કૂલ આવેલી છે કે જે સ્કૂલ પણ જોવા જઈએ તો આજથી 60-70 વર્ષની જૂના બાંધકામ અને માળખાની અંદર ધરાયેલી જોવા મળે છે.
રાયચંદ દીપચંદ લાઇબ્રેરીની પાછળના ભાગમાં એક અંગ્રેજ સમયમાં સિવિલ હોસ્પિટલ આવેલી છે કે જ્યાં કેટલાય લોકો પોતાના તબીબી સારવાર માટે આવતા હતા અને તેની જ બાજુમાં એક ખોડિયાર માતાજીનું પ્રાચીન મંદિર જોવા મળે છે. આ હોસ્પિટલની બાજુમાં એક અંગ્રેજ અધિકારીની પોતાના ઘોડાની સાથેની સમાધિ જોવા મળે છે કે જે ભરૂચ અને અંગ્રેજો વચ્ચેના જે યુદ્ધની અંદર અહીં શહીદ થઈ ગયેલા હોય તેવું કહેવામાં આવે છે. તેમજ ભરૂચના ખૂણામાં છેક છેવાડે ડચ સિમેટ્રી એટલે કે ડચ પ્રજાનું કબ્રસ્તાન પણ આવેલું જોવા મળે છે. તેમજ ભરૂચનો વિશાળ કોટ કે જે નર્મદા નદીના કિનારે ગોલ્ડન બ્રિજથી આખરી મંઝિલ એટલે કે આ સરદાર મંઝિલ નામની ઇમારત સુધીના વિસ્તારની અંદર જોવા મળે છે, જ્યાં તેના તૂટેલા ફૂટેલા અવશેષો જોવા મળે છે. ભૃગુ ઋષિએ વસાવેલું શહેર ભરૂચ, જેમાં ભૃગુ ઋષિનો આશ્રમ અને તેમનું મંદિર પણ જોવા મળે છે. સાથે સાથે નજીકમાં દત્તાત્રેય મંદિરના પણ દર્શન થાય છે અને નર્મદા માતાજીનું પણ એક મહત્ત્વનું સ્મારક અહીં આવેલું છે. નદી કિનારે જોવા જઈએ તો કે અંગ્રેજ શાસન દરમિયાન બનેલી એક કોર્ટ કે જ્યાં અંગ્રેજો ચુકાદા, અંગ્રેજો કેસ, અંગ્રેજો સમયમાં કેસ લડતા હતા તેવી એક જર્જરિત કોર્ટ જોવા મળે છે. તેમજ સોદાગરવાડ, ભરૂચના અનેક વેપારીઓ, નાના મોટા વેપારીઓ હતા કે અનેક વેપારીઓએ પોતાની મોટી મોટી હવેલીઓનું નિર્માણ કરેલું છે. આવી હવેલીઓ પણ ભરૂચની અંદર ક્યાંય ક્યાંય ઠેર ઠેર જોવા મળે છે અને આ બધો જ વિસ્તાર ભરૂચના જૂના વિસ્તારમાં નાની મોટી શેરીઓની વચ્ચેથી પસાર થાય છે. તેમજ ભરૂચનું રેલવે સ્ટેશન જે પણ એક ઐતિહાસિક તરીકે જોવા મળે છે. અંગ્રેજ શાસન દરમિયાન કહેવાય છે કે અંકલેશ્વરથી ઉત્તરાયણ વચ્ચે રેલવેની શરૂઆત થઈ, ત્યાર પછી અંકલેશ્વર અને ભરૂચને જોડવા માટે ગોલ્ડન બ્રિજ બનાવવામાં આવ્યો હતો કે જેના માટે પુષ્કળ.